ગત રોજ ઇન્ટરનેશનલ મેન્સ ડે અને તેની ઉજવણી અલગ અલગ જગ્યા પર કરવામાં આવી. Vadodara શહેરના જાણીતા શોરૂમ એનકે જ્વેલર્સમાં ઇન્ટરનેશનલ મેન્સ ડે ઇવેન્ટ ગૌરવની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી. અનેક મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. વોર્ડના કાઉન્સિલર સાથે બ્રહ્માકુમારીની બહેનો પણ ઉપસ્થિત રહી હતી. Gujarat આરંભ ફાઉન્ડેશનના સંસ્થાપક શ્રી શ્રમિક મહેતા અને ઓસામ ક્લબના સંસ્થાપક પૂજાબેન શાહ દ્વારા આંતરરાષ્ટ્રીય પુરુષ દિવસ ઇવેન્ટ ગૌરવની ઉજવણી Vadodara શહેરના સોના અને ડાયમંડ માટે લોકપ્રિય એવા એનકે જ્વેલર્સ શોરૂમમાં કરવામાં આવી છે. Vadodara ના જાણીતા આનંદ આશ્રમના સંસ્થાપક શ્રી કે એસ છાબરા, વોર્ડ નંબર 3ના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી રૂપલબેન મહેતા, બ્રહ્માકુમારી વાઘોડિયા કેન્દ્રના બીકે તરલિકા દીદી, બિઝનેસ ગુરુ પરેશ રાજપરા, અલગ અલગ ક્ષેત્રના પ્રતિભાશાળી મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. ક્ષેત્રમાં કાર્યો માટે ટ્રોફી પણ એનાયત કરાઈ અને સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં હંમેશા Media પ્રતિનિધિત્વ કરતા દિલીપસિંહ તેમજ ઇન્ડિયન સેફ્ટી એન્ડ સર્વિસીસના સંસ્થાપક શ્રી વીએસ વીડી રાવને પણ ટ્રોફી આપી અને સન્માનિત કરવામાં આવે છે. સૌપ્રથમવાર કરેલા ઇન્ટરનેશનલ મેન્સ ડે કાર્યક્રમમાં 100થી વધુ જુદી જુદી પ્રતિભાશાળી વ્યક્તિઓ ઉપસ્થિત રહી. સાથે જ આ કાર્યક્રમ સફળતાપૂર્વક પાર પડ્યો છે.
નમસ્કાર, મારું નામ શ્રમિક મહેતા છે. હું Gujarat આરંભ ફાઉન્ડેશનની મેં સ્થાપના કરેલી છે, જેના થકી અમે Vadodara માં જરૂરિયાતમંદ અને સમાજને ઉપયોગી એવી ઘણી ઇવેન્ટ કરીએ છીએ, જેમાં અમે છેલ્લા 5 વર્ષથી International Women's Day, International Day of Yoga, International Health Day જેવી અનેક પ્રવૃત્તિઓ કરીએ છીએ, જેમાં સમાજ ઉપયોગી બને, સમાજમાં રહેલી જે પ્રતિભા છે તેઓને સન્માનિત કરીને આવી ઇવેન્ટમાં તેઓને અમે બોલાવીએ છીએ. આવા જ એક વિચાર સાથે 19 નવેમ્બરે જે ઇન્ટરનેશનલ મેન્સ ડે ઉજવાય છે તે માટે એક વિચાર આવ્યો અને આજે 19 નવેમ્બરે અમે એનકે જ્વેલર્સમાં Vadodara ખાતે ફર્સ્ટ ટાઈમ Vadodara Gujarat માં ઇન્ટરનેશનલ મેન્સ ડેની ઉજવણી કરી છે. તેમાં સમાજમાં અલગ અલગ ક્ષેત્રમાં રહેલી પ્રતિભાને બોલાવીને અમે તેઓને સન્માનિત કર્યા છે અને આ સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કર્યું છે. અને હું ધન્યતા અનુભવું છું કે Vadodara ની સરસ સંખ્યામાં અલગ અલગ પ્રતિભાઓ અમારી સાથે જોડાઈ અને અમારા આ કાર્યક્રમને સફળ બનાવ્યો. ધન્યવાદ.
નમસ્કાર, હું છું Pooja Shah, founder president of Awesome Club. આજે અમે Men's Day, International Men's Day જે 19 નવેમ્બરે ઉજવાય છે, તો જ્યાં પહેલી વાર Gujarat માં અમે આ પહેલ કરી છે, મેં અને શ્રમિક મહેતાએ. તો આનો મેઇન ધ્યેય એ જ હતો કે આપણે જ્યારે ઇક્વાલિટીના વર્લ્ડમાં રહીએ છીએ કે ભાઈ પુરુષ અને સ્ત્રીની સોમવણી કરીએ કે ઇક્વાલિટીના, તો આજે ઇક્વાલિટીમાં અમે એમના ડે માટે બી આ કંઈ કર્યું છે કે એક પિતા અને પતિ જે દરેક સ્ત્રી જે કામયાબ બને એની પાછળ હોય છે. શરૂઆત પિતાથી થાય અને પાછળ પતિથી થાય, એટલે એ બંને જ્યારે એમને આગળ કરે ત્યારે એ સ્ત્રી આગળ સક્સેસફુલ થાય છે. તો આજે એ દિવસને માન આપીને પિતા અને પતિ અને જે બી આપણા અલગ રિલેશનમાં જે પુરુષ છે એ બધાને સન્માન કરું છું.
અને આજે નાના નાના જે બી આપણા દુનિયામાં સવારથી સાંજ સુધી આપણી સાથે હોય છે. આજે હું આવતા આવતા વિચારતી હતી કે રિક્ષાવાળા ભાઈને કે કેમ મેં નામ ના પૂછ્યું, કેમ એનો મને ચહેરો યાદ નથી રહેતો? એ વોચમેનને કોઈ દિવસ મેં પૂછ્યું છે કે તારા ઘરમાં શું ચાલે છે? તો એ બી એક પિતા છે, એ બી એક પુરુષ છે. તો આપણે એમનો દુઃખ નથી દેખાતો ને. બધા એવું કે मर्द को दर्द नहीं होता, लेकिन मर्द को दर्द होता है पर उसको आंसू नहीं आते, क्योंकि वो अपने आंसू पीना चाहता है. તો એ હું પુરુષને માન આપવા માંગુ છું કે જે આજે શ્રેય અને પ્રિયમાં વચ્ચે લબડી રહ્યો છે અને પતિ અને પત્ની અને માતાની વચ્ચે પીસાઈ રહ્યો છે. તો આજે એ પુરુષને માન આપો કે એને मर्द को भी दर्द होता है, उसकी भी भावना होती है, उसके भी विचार होते हैं, तो उनको पेश करो और उनको સપોર્ટ કરો. મેં એક સ્ત્રીને બી કહીશ કે તમે એક પત્ની બનીને એક પુરુષને આગળ લાવો અને એને દરેક દુઃખમાં એને મદદ કરો, તો તમે ઘણું બધું એને સાથ આપીને તમે બી આગળ આવશો અને એ બી આગળ આવશે. Thank you. અને આજ મુખ્ય આ ધ્યેય હતો આ મેન્સ ડે મનાવવાનો. અને આજે અમે ઘણી બધી મોટી હસ્તીઓને અહીંયા બોલાયા અને એમને સન્માન આપ્યું કે જેમને દુનિયા ભૂલી ગઈ છે એમના કામને, એમની સક્સેસને, અને એવા ઉભરતા કલાકારો જે નવજવાન છોકરાઓ છે, સમાજ માટે ઘણું સારું કરી રહ્યા છે, તો એમને અમે આગળ લાવ્યા અને એમને સન્માન આપ્યું. Thank you very much.
Men's Day આપણે અહીંયા ફર્સ્ટ ટાઈમ ઉજવવામાં આવ્યો બરોડામાં અને એનું થોટ પ્રોસેસ અમે વિચાર્યું હતું કે દર વખતે આપણે સ્ત્રી, નારી બધાને આપણે ઉજવીએ છીએ અને એનો સાથ બેકગ્રાઉન્ડમાં પણ કોઈ નર હોય છે કે આપણે કોઈ જેન્ટ્સ હોય છે કે કોઈ મેન હોય છે, એ પણ એમના જોડાયેલા જ હોય છે, એમને જીવનમાં હોય છે, એમના ગ્રુપમાં હોય છે, એમના ફ્રેન્ડ્સમાં હોય છે, એમના ગુરુમાં હોય છે. પણ આ વખતે એવો ચાન્સ અમને મળ્યો કે નારી શક્તિને પણ આપણે જે પ્રોત્સાહન આપનારું મેન છે એ પણ આપણે ઉજવીએ કેમ નહીં? તો બંને ઇક્વાલિટીમાં અમે ઉજવવાનું વિચાર્યું હતું કે જેટલા ઉત્સાહથી આપણે વુમેન્સ ડે મનાવીએ છીએ, એ રીતે આ વખતે ઇન્ટરનેશનલ મેન્સ ડે પણ ઇક્વાલિટીથી આપણે ઉજવીએ, એ થોટ પ્રોસેસથી અમે આ ઉજવવાનું કર્યું, વિચાર્યું હતું.
આપનો પરિચય?
મારું નામ ધવલ સોની, એનકે જ્વેલર્સમાં ઓનર છું.
જય શ્રી રામ. આજ રોજ એનકે જ્વેલર્સમાં પૂજા મેમ અને શ્રમિક મેમ તરફથી જે ખૂબ જ સુંદર આયોજન સાથે ઇન્ટરનેશનલ મેન્સ ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, હું એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું, કારણ કે આ એમણે એક નવી પહેલ શરૂ કરી છે.
Now जिसके दिमाग में सबसे पहले ये आइडिया आया कि why not man,
અને આપણે સૌ જાણીએ છીએ કે આપણું જે જીવન છે એમાં મેન્સ અને વુમન્સ બેઉનો પાર્ટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે.
तो ऐसे मिस्टर श्रमिक मेहता, तो मैं इनवाइट करूंगा स्टेज पे और चाहूंगा कि वो एक, he is actually a good poet, बहुत अच्छी कविताएं भी लिखते हैं, तो मैं चाहूंगा कि वो एक अपनी रचना हमारे साथ प्रस्तुत करें।
પણ આ આજના દિવસે એમણે એ સાબિત કરી બતાવ્યું છે કે દરેક મેન્સને બી અપ્રિશિએટ કરવા જોઈએ, કારણ કે સૌ મેન્સ પણ એટલી જ મહેનત કરતા હોય છે પોતાના ફેમિલીને કંઈક નવું આગમન, આમ નવું કંઈ બી આપવા માટે. તો એ જ છે, આજે મેન્સ ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. સૌ મહાનુભાવોને અહીંયા ઇન્વાઇટ કરવામાં આવ્યા છે, જેમાં ડાન્સર બી છે, આધ્યાત્મિક બી લોકો છે.
સાથે સાથે મને બી ઇન્વાઇટ કરવામાં આવી છે, તો હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આજે જે નવી પહેલ કરી છે એમાં સૌ સાથે મળીને એક નવો ઇતિહાસ બી રચી શકાય એવો આજે એમણે ડે ઉજવ્યો છે. એ જ અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
આમ એક એવું નવું ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે કે ખરેખર હવે આ નોંધનીય રહીએ. આવનારા સમયની અંદરમાં પુરુષો માટે એક અલગ જ ગરિમા ક્રિએટ કરે ને એમનું એક વર્ચસ્વ ક્રિએટ થાય લોકોના ઉત્સવમાં, તો બહુ જ, બહુ જ એટલે બહુ સરાહનીય વસ્તુ છે કે આજે એનકે જ્વેલર્સની અંદરમાં જે આ શુભ શરૂઆત થઈ છે અને જે પુરુષોને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે એના માટે ખૂબ ખુશીની વાત છે.
આપનો પરિચય?
મારો પરિચય પરેશ રાજપરા, હેડવે બિઝનેસ સોલ્યુશન, અમદાવાદથી બિઝનેસ કોચ એન્ડ કન્સલ્ટન્ટ.
देखिए, हर दिन वुमेन्स डे होता है, हर बच्चा जानता है, हर मैरिड मैन जानता है, पर आज एक ऐतिहासिक सिचुएशन हुई है। वुमेन्स डे मनाते मनाते उन्हीं वीमेन ने आज डिसाइड किया कि मेंस डे उजवा जाए और आज यहाँ एनके ज्वेलर्स में प्रारंभ इनिशिएटिव और ऑसम क्लब के श्रमिक भाई एंड पूजा बहन ने जो प्रोग्राम ऑर्गेनाइज किया है और जो मान सम्मान मेन को दिया है, मुझे कॉन्फिडेंस है कि आज की ये शाम उन सब मेन जो यहाँ मौजूद हैं उनके अंदर उतर जाएगी, भावनाएं और अच्छी होंगी। और हे नारी, तू तो नारायणी है और तू जब मेन के साथ में मेन को साथ देकर आगे बढ़ रही है तो हर मैन की सफलता निश्चित है। Thank you very much. Thank you. KS Chhabra हूँ मैं, आनंद आश्रम चैरिटेबल ट्रस्ट का सेवक।